છે કે જેમ વરસાદ પડે અને જેમ ચિંડાના રંગ બદલાય એમ કોંગ્રેસના ઉમેદવારના રંગ બદલાય છે. મારે તમને કહેવું છે કે એવી તો એમની કેટલી ફેક્ટરીઓ, એમના કેટલા એવા કારખાનાઓ છે કે છેલ્લા 6 વર્ષની અંદર એમને ચાર ચાર તો બંગલાઓ છે, 4થી 10 જેટલી એમને તો દુકાનો છે, એમના છાત્રાલયો છે. એવો તે કેવો ચમત્કાર થઈ ગયો કે ટૂંકા સમયની અંદર આટલી જાહો જલાલી આવી. મિત્રો, પોતે ગરીબ હોવાના ઢોંગ કરે છે અને હવે તો રડવાનું ચાલુ કર્યું છે. તમને ઇમોશનલ વાતાવરણ બનાવીને વોટ લેવા, પૈસા લેવા, આ બધી રમતો, આ ષડયંત્ર આ કોંગ્રેસના ઉમેદવારને બધી રીતે આવડે છે. મારે એટલા માટે કહેવું પડે છે કે હું પોતે ભાભરની છું, હું એ વિસ્તારની છું, હું એ વોર્ડની છું, એટલે હું ઉમેદવારને સારી રીતે સમજુ છું. કોઈ ગરીબ નથી, પણ ગરીબ હોવાના ઢોંગ કરે છે. મિત્રો, આવા લોકોથી ચેતી જજો. અને આપણે જે વોટિંગના છેલ્લા દિવસે આવા લોકોને આપણે એમની ડિપોઝિટ ડૂલ થાય અને વિરોધીઓ પરાસ્ત થાય એના માટે આપણે બધા આજે સંકલ્પ લઈએ. ઘણો સમય ન લેતા.